નમસ્કાર દર્શક મિત્રો, આજે જલજીણી અગિયારસ છે, ભાદરવા સુદ અગિયારસ એટલે કે પરિવર્તની એકાદશી. મિત્રો, આવો આપણે તો જલજીણી અગિયારસ પરિવર્તની એકાદશીની વ્રતકથા આપણે સાંભળીએ. જય દ્વારકાધીશ. ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિ પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. પરિવર્તની એકાદશી આજની તારીખ છે ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ, ભાદરવા સુદ અગિયારસ. ધર્મરાજ યુધિષ્ઠિરે ભાદરવા મહિનામાં શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહત્વ જાણવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ઈચ્છા દર્શાવી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતીપુત્ર, ભાદરવા સુદ એકાદશીને જયંતી અથવા તો વામન એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીએ ભગવાન વિષ્ણુ પડખું ફરે છે, આથી આને પરિવર્તની એકાદશી કહેવામાં આવે છે. હવે તેના મહાત્મ્યની કથા હું તને સંભળાવું છું, તો ધ્યાનથી સાંભળ. પુરાણ કાળમાં બલિરાજા નામનો એક દાનવ થઈ ગયો. એ દાની સત્યવાદી તથા બ્રાહ્મણોનું ભલું ઈચ્છવાવાળો હતો. તે કાયમ તપ, યજ્ઞ, હોમ, હવન, પૂજન કરતો હતો. તે મારો પરમ ભક્ત અને નિત્ય મારી પૂજા પણ કરતો હતો. પોતાની ભક્તિના પ્રભાવે તેણે સ્વર્ગનું રાજ્ય પણ પ્રાપ્ત કર્યું હતું. આથી દેવો માટે એ શત્રુરૂપ હોવાથી દેવતાઓએ ભગવાન વિષ્ણુને તેના ત્રાસમાંથી છોડાવવાની વિનંતી કરી. આથી ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને તેને છેતર્યો. શ્રી વિષ્ણુ વામન રૂપ ધરીને તેના આંગણે ભિક્ષા માંગવાને આવ્યા હતા. તેમણે બલિરાજા પાસે ત્રણ ડગલા જમીન માંગી અને રાજાએ તે આપવા માટે વચન આપ્યું. શ્રી વિષ્ણુએ પોતાનો વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને તેમનો પગ ભૂલોકમાં, તેની ઝાંખ છે તે ભુવનલોકમાં, કમર છે તે સ્વર્ગલોકમાં, પેટ મહાલોકમાં, હૃદય જનલોકમાં, કંઠ તપલોકમાં અને મુખ સત્યલોકમાં. તેમનું આવું વિશાળ અને ભયાનક રૂપ જોતા બધા જ દેવો તેમની સ્તુતિ કરવા લાગ્યા. શ્રી વિષ્ણુએ એક ડગલાથી આખી પૃથ્વી, બીજા ડગલાથી ત્રિલોક માપી લીધું. ત્યારબાદ બાકી રહેલ ત્રીજું ડગલું ક્યાં મૂકવું, આવો સવાલ બલિરાજાને કર્યો.
ત્યારે શ્રી હરિના પરમ ભક્ત એવા બલિએ પોતાનું મસ્તક શ્રી વિષ્ણુના ચરણોમાં મૂકી દીધું અને કહ્યું, હે જગતપતિ, હે કૃપાનિધુ, હે દીનદયાળ, આપ ત્રીજું ડગલું મારા મસ્તક પર મૂકો. આથી બલિરાજા પાતાળ લોકમાં પહોંચી ગયા અને ત્યાં બલિરાજા શ્રી હરિના ચરણે આવ્યા. એ વખતે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે રાજન, તારી ભક્તિથી હું તારા પર પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ તે માંગ. બલિરાજાએ બે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, મને કાયમને માટે આપના ચરણોમાં જગ્યા આપો. શ્રી વિષ્ણુએ તેને કહ્યું, હું સદાય તારી પાસે જ રહીશ. શ્રી વિષ્ણુએ આ કાર્ય ભાદરવા સુદ એકાદશીના દિવસે કરેલું. તે દિવસથી શ્રી વિષ્ણુની એક મૂર્તિ બલિરાજા પાસે અને બીજી ક્ષીરસાગરમાં છે. હે રાજન, આ એકાદશી કરનારને તથા તેનું મહાત્મય વાંચનાર તથા સાંભળનારને દસ હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. બોલો શ્રી કૃષ્ણજીની જય, રાધા કૃષ્ણ જય, દ્વારકાધીશ જય, ઠાકોરજી મહારાજની જય. મિત્રો, પરિવર્તની એકાદશી, વામન એકાદશી, જલજીલણી એકાદશીની વ્રતકથા સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, એક છેલ્લો તમને કહી દઉં કે એકાદશી મહિનામાં બે વાર આવતી હોય છે, અંજવાળિયામાં અને એક અંધારિયામાં. બંને એકાદશીનું સમાન મહત્ત્વ છે. એવું નથી કે અંધારિયાનું ઓછું ને એવું નથી કે અંજવાળિયાનું વધુ હોય છે. એટલે હું તો કહું છું, બાર મહિનામાં ચોવીસ એકાદશી આવે છે અને પરસોત્તમ માસ હોય ત્યારે બે એકાદશી વધુ, બે મહિના વધુ થઈ જવાથી છવ્વીસ એકાદશી થાય છે. તો એકાદશી દરેક વ્યક્તિએ કરવું જોઈએ. જે લોકો વૃદ્ધ છે, જેનાથી નથી થતું વાર વ્રત, તો તેઓ પણ વ્રત રહે પણ એક ટાઈમ ભોજન લઈ શકે છે.